ઓપરેશન સિંદૂર ફક્ત પહેલગામનો જ બદલો નથી, પરંતુ હમણાં સુધીના થયેલા આતંકવાદી હુમલાઓમાં સામેલ તમામ આતંકવાદીઓનો સફાયો કરવાનું ઓપરેશન છે. આ ઓપરેશનમાં સેનાના જવાનોને જે શૌર્ય બતાવ્યું છે તેને સન્માનમાં ઉચ્છલ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઓપરેશન સિંદૂર ફક્ત પહેલગામનો જ બદલો નથી, પરંતુ હમણાં સુધીના થયેલા આતંકી હુમલાઓમાં સામેલ તમામ આતંકીઓનો સફાયો કરવાનું ઓપરેશન છે. આ ઓપરેશન સેનાના જવાનોએ શૌર્ય બતાવ્યું તેના સમાપન ઉચ્છલ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં માજી સૈનિક સંગઠનના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ ગામિત તેમજ તેમની ટીમ, એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત, તાપી જિલ્લાના પંચાયતના અધ્યક્ષ શ્રી જાલિમસિંહભાઈ વસાવા, તાપી જિલ્લાના ભાજપ સંગઠન પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા, ઉચ્છલ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન વળવી, ઉચ્છલ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી અમૃતભાઈ વળવી તેમજ ઉચ્છલ તાલુકાના મામલતદાર શ્રી, ઉચ્છલ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ શ્રી, ઉચ્છલ તાલુકા વિકાસ અધિકારી મેડમ, શિક્ષણ ખાતા તમામ યુવકો જોડાયા હતા એમની સાથે.
ભારત માતા કી! વંદે, વંદે! જય જવાન, જય જવાન! તાપી જિલ્લા માજી સૈનિક સંગઠન દ્વારા આજની આ ઉચ્છલ તાલુકાની ત્રિરંગા યાત્રામાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભાજપના પ્રમુખ સુરજભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈ વસાવા, આપણા ઉચ્છલ તાલુકાના પ્રમુખ મંજુલાબેન, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, આ યાત્રામાં ઉપસ્થિત આપણા મામલતદાર સાહેબ, ટીડીઓ મેડમ, તમામ વિભાગના કર્મચારીઓ, પોલીસ વિભાગના કર્મચારીઓ, શિક્ષણ વિભાગના કર્મચારીઓ.
આપ સૌ જાણો છો એ રીતે ફક્ત પચીસ મિનિટની અંદર પાકિસ્તાનના આપણે નવ જેટલા આતંકવાદી કેમ્પો અને એરબેઝને ક્ષતિ પહોંચાડી. પાકિસ્તાન ગભરાઈ ગયું, એઓ ઘૂંટણે પડ્યા અને કીધું કે ભાઈ, હવે આપણે ફરીથી સીઝ ફાયર કરીએ. તો આપણા જે સત્તાવીસ જેટલા નાગરિકોની હત્યા થઈ, એમાં આપણે પ્રથમ જે એટેક કર્યો એમાં સો જેટલા આતંકવાદીઓનો ખાત્મો આપણે બોલાવી દીધો, એમના જે અડ્ડાઓ છે એમને નાશ કર્યો. એમાં જે વીરતાપૂર્વક દેશની અખંડિતતાને જાળવી રાખવા માટે ભારતીય સેનાની ત્રણેય પાંખો, એરફોર્સ, નેવી અને આર્મી, એ સાથે બીએસએફ, પેરામિલિટરી ફોર્સ, આપણા પોલીસ જવાનો અને એમને સરહદ પર મદદ કરનાર આપણા નાગરિકો પણ હતા.
Bureau report, Janadesh news, Tapi.